આગામી કલાકોને લઈ રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય તૈયાર, કારણ કે આ પંથકોમાં તો અત્યારે આગાહી અનુસાર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો શરૂ થઈ ચૂક્યો છે વરસાદ. આપણે આજના વિડીયોની અંદર મિત્રો જાણીશું કે આગાહી અનુસાર અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદ ખાબકી રહ્યો છે. અમુક પંથકોમાં તો વાવાઝોડાની જેમ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. તો હજુ અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીની અંદર મિત્રો જાણીશું કે આવનારી કલાકોમાં હજુ પણ રાજ્યના કયા જિલ્લાઓની અંદર આ જ પ્રમાણે તીવ્ર મેઘગર્જના અને વીજળીના કડાકા ભડાકા સાથેનો જોવા મળશે વરસાદ. ભારતીય હવામાન વિભાગ અને મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી, જેમાં પણ ગુજરાત હવામાન વિભાગે આવનારી કલાકોને લઈ જેમાં ત્રણ કલાક સુધી ગુજરાતના સાત જિલ્લામાં ભારે એલર્ટ આપ્યું છે. આ તમામ અપડેટો જાણીએ, ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો મિત્રો. આ સાથે જ આપને જણાવી દઈએ તો મિત્રો બપોરના સમયગાળા પછી ગુજરાત રાજ્યની અંદર આ ચોમાસાનું કૃષિકા નક્ષત્ર બેસી ગયું છે. કહેવાય છે પ્રાચીન માન્યતા અનુસાર કે કૃતિકા નક્ષત્રની અંદર જો વીજળી ઝબૂકે, માવઠું થાય, વીજળીની ગાજવીજ થાય તો આવનારું ચોમાસું સારું રહેતું હોય છે. ત્યારે આ નક્ષત્ર બેસવાની સાથે જ ગુજરાતની અંદર વરસાદ જોવા મળ્યો છે. કયા વિસ્તારોમાં જોવા મળ્યો છે તો એટલું જ નહીં, આ માવઠું હજુ પૂર્ણ નથી થયું ત્યાં તો મિત્રો હવામાન વિભાગ, કૃષિ આણંદ યુનિવર્સિટી કે કૃષિ હવામાન વિભાગ તો અંબાલાલ પટેલ અને અન્ય આગાહી અંદર ફરી નવા માવઠાની કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે જાણીશું બે હજાર પચીસના ચોમાસાને લઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈ ક્યારે બેસશે ચોમાસું, અંબાલાલ પટેલની આગાહી નક્ષત્રને લઈએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ભારતના બતાવી રહ્યા છીએ, જોઈ શકો છો. બંગાળની ખાડી અને અંદમાન નિકોબાર લાગુના બાજુના વિસ્તારોની અંદર ચોમાસાની ગતિવિધિ, ચોમાસાની પ્રોસેસ અત્યારે ખૂબ જ ઝડપી આગળ વધી રહી છે. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તેરમી મેના દિવસે અંદમાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસાનું આગમન થઈ જશે તે પ્રમાણેની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે ખાબકી રહેલો વરસાદ મિત્રો ચોમાસાનો વરસાદ નથી, માવઠાનો વરસાદ છે ને જેમાં સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવી હતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, અને જેના કારણે અત્યારે હજુ પણ ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યું છે માવઠું. આવનારી કલાકોને લઈ બારમી મે તેરમી મેના દિવસે રાજ્યના કયા જિલ્લામાં હજુ માવઠું આવનારી કલાકોને લઈને જોવા મળે તમામ અપડેટો મેળવીએ એ પહેલાં તો અત્યારે ગુજરાત હવામાન વિભાગ અને આઈએમડીના લેટેસ્ટ નકશાઓ જે રજૂ થયા તે જોઈ લઈશું. ભારતના તમામ રાજ્યનો આગાહીનો જે નકશો અત્યારે જાહેર થયો છે જેની અંદર લગભગ ભારતના તમામે તમામ રાજ્યોની અંદર વરસાદનું એલર્ટ આઈએમડીએ આપ્યું છે.
આપણા ગુજરાત રાજ્યની અંદર પણ જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગ તરફથી ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. જેમાં પણ જોઈ શકો છો ભારતના પાડોશી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદનું એલર્ટ રહેશે. આ સાથે જ જોઈ શકો છો બારમી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર હજુ માવઠાની શક્યતા હોવાને લઈ આઈએમડી તરફથી ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર સૌથી વધુ અસર નોંધાઈ શકે તો બાર તારીખે દક્ષિણી ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે માવઠાની સંભાવના રહેલી છે. જોકે તેર તારીખે પણ ગુજરાત રાજ્યમાં છૂટો છવાયો વરસાદ શરૂ રહેશે, પરંતુ સાર્વત્રિક આગાહી ન હોવાને લઈ આઈએમડી તરફથી તમે જોઈ શકો છો તેર તારીખના દિવસે કોઈ પ્રકારની ભારે એલર્ટવાળું સિગ્નલ જાહેર નથી થયું. પરંતુ ગુજરાત રાજ્યમાં તેર તારીખે પણ છૂટો છવાયો માવઠાનો વરસાદ જોવા મળે તેની અપડેટ મેળવીએ પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતની અંદર આવનારી ત્રણથી લઈ છ કલાકનું એલર્ટ જાહેર થયું તે જોઈ લઈએ. તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર મિત્રો બપોર પછી વાતાવરણીય અસ્થિરતા ઊભી થવાના કારણે તીવ્ર મેઘગર્જના સાથેના વરસાદો શરૂ થાય છે અને તેમાં આજે પણ ઘણા પંથકોમાં શરૂ થયા તે જોઈએ પહેલાં આવનારી કલાકોનું ગુજરાત હવામાન વિભાગનું એલર્ટ. સાત જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ લદાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને આવનારી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના સાત જિલ્લા, જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર તમે મિત્રો જોઈ શકો છો દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, આટલા સાત સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું અત્યારે ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે નાખ્યું છે. આ સાથે જ મિત્રો કચ્છના પણ છૂટાછવાયા કેટલાય વિસ્તારો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, આ સાથે જ અમદાવાદ, બોટાદ, સુરેન્દ્રનગરથી લઈ ભાવનગરથી લઈ આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી અને મિત્રો દાહોદ, આટલા જિલ્લાની અંદર હજુ આવનારી કલાકોને લઈ હવામાન વિભાગ તરફથી ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જોકે સૌથી વધુ શક્યતા આવનારી કલાકોને લઈ સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, જેમાં પશ્ચિમી અને દક્ષિણી સૌરાષ્ટ્રની અંદર વધુ સંભાવના રહેશે. આ સાથે જ આગળ જોઈશું તો મિત્રો બારમી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર જે ગુજરાતના તમામ જિલ્લાની આગાહીનો નકશો રજૂ થયો, જેમાં જોઈ શકો બાર તારીખે પણ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં છૂટાછવાયા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી. સાથે જ તેરમી મેના દિવસનો પણ તમે વરસાદની આગાહીનો નકશો જોઈ શકો છો. ગુજરાતના સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર મિત્રો તેર તારીખે હળવા માવઠાની સંભાવના આ ત્રણ જિલ્લા ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ કે ત્યાં જોવા મળી શકે આ તેર તારીખે માવઠું.
તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લો, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા સુધીના જે જિલ્લાઓ છે તે ભાગોમાં પણ હળવી મધ્યમ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ તેર તારીખે જોવા મળે. પછી મિત્રો ચૌદ તારીખે ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને મિત્રો ખાસ ગાજવીજ હજુ પણ આવનારી કલાકોમાં જોવા મળે ને પવનની ઝડપની વાત કરવામાં આવે તો જે વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળા વાદળાઓ બને તે ભાગોમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. પછી મિત્રો આપણે મોડલના આધારે જાણી લઈએ તો આવનારી કલાકોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં જેમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન વરસાદની આગાહી રહેશે. એ પહેલાં અત્યારે જોઈ લઈએ તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો બપોર પછી કેટલાય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો, કાળા ડિબાંગ વાદળાઓ વરસાદ શરૂ જોવા મળ્યો. તમે જોઈ શકો છો અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બપોર પછીનું બતાવી રહ્યા છીએ, જેની અંદર ગુજરાત રાજ્યના પશ્ચિમી સૌરાષ્ટ્ર, દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલીથી લઈ કચ્છના પણ કેટલાક વિસ્તારો હશે. તો બીજી તરફ પાટણ લાગુના એ પંથકો છે કે ત્યાં તીવ્ર મેઘગર્જના, વીજળીના કડાકા અને ભારે પવન સાથેની શરૂ થઈ વરસાદની ગતિવિધિ. અત્યારે તમે જોઈ શકો છો કે આ વાદળાઓ હજુ પણ આવનારી કલાકોને લઈને જેમાં વાત કરીએ તો મિત્રો અમરેલીના બગસરા, લુંઘિયા, ધારી, ચાલાળા, આ સાથે જ સાવરકુંડલા બાજુ આ વાદળાઓ આગળ વધી રહ્યા છે. જૂનાગઢના પણ આજુબાજુના ગ્રામ્ય પંથકોમાં આવનારી કલાકોમાં તીવ્ર મેઘગર્જના સાથે વરસાદ શરૂ થવાની સંભાવના. તો વિસાવદરના જોઈ શકો ભેસાણ લાગુના પંથકોમાં પણ આ વાદળાઓની ગતિવિધિ શરૂ. પોરબંદરના કેટલાક વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથેનો મિત્રો આજે વરસાદ ખાબક્યો છે, જેમાં ગ્રામ્ય પંથકોમાં ભારે પવન, જાણે મિની વાવાઝોડું ફૂંકાણું હોય, તોફાની ડરાવે તે પ્રમાણેના તોફાની વરસાદની બેટિંગ એકદમ ખંભાળિયા, આ સાથે મોવાણ, લાલપુર, ઝીણાવારી લાગુના વિસ્તારો હોય તો ધ્રોલ, જામનગરના કાલાવાડ સુધીના પંથકોથી લઈ રાજકોટ અને સાવડીથી મોરબી સુધીના પટ્ટાની અંદર તીવ્ર વીજળીના કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આ આગાહી અનુસાર જ મિત્રો આ પંથકોમાં વરસાદ જોવા શરૂ થયો. આ સાથે જ મિત્રો કચ્છની અંદર પણ જોઈ શકો છો, કચ્છના ગાંધીધામથી લઈ અંજાર વચ્ચેના પટ્ટામાં અમુક પંથકોમાં છૂટી છવાઈ મેઘગર્જના સાથેની ગતિવિધિ શરૂ થઈ છે. જેમ જેમ મોડી સાંજ આવશે તેમ ભચાઉ, આ સાથે જ રાપરથી એડેસર સુધીના પંથકો હોય, કચ્છના છૂટા છવાયા વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. અને ઉત્તરી ગુજરાતના સરહદી જે રાજસ્થાન બોર્ડરના પંથકો છે તે ભાગોમાં પણ વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે. અને મિત્રો હવે પછી જાણીએ આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોમાં જોવા મળશે હજુ પણ વરસાદ. તો તમે જોઈ શકો છો મિત્રો, અમે તમને આવનારી કલાકોનું ગુજરાતનું જે મોડલ તરફથી બતાવવામાં આવેલું આગાહી જોઈ શકો.
અત્યારે શરૂ થયેલી વરસાદની ગતિવિધિ મિત્રો ધીમે ધીમે મોડી સાંજથી આગળ વધતી જશે ને જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના પંથકો હોય કે તે જેમાં પણ મોરબીના વાંકાનેર, આ સાથે જ થાન આજુબાજુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના ચોટીલાના વિસ્તારો હોય, ટંકારાના વિસ્તારો હોય, પડધરી લાગુના વિસ્તારો હોય તો મોરબીથી પાટણ સુધીના પંથકો છે. જો કે મિત્રો સાર્વત્રિક નહીં હોય, પરંતુ છૂટો છવાયો વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેનો આ પંથકોમાં આગામી કલાકોમાં વરસાદ. તો આ સાથે જ મિત્રો બોટાદના પણ કેટલાય પંથકોમાં અમરેલી બાજુથી વાદળાઓ આવી શકે છે ને જેમાં અમરેલી આજુબાજુ તો અત્યારે બગસરા પંથકોમાં તો ગાજવીજ શરૂ થઈ જ છે ને થોડી જ કલાકોની અંદર હજુ અમરેલી, જૂનાગઢ, ગોંડલ, જસદણથી બોટાદ અને ભાવનગરના જે અંદરના પંથકો છે, જેમાં પાલીતાણાથી જેસર ગારિયાધારથી લઈ ગીર સોમનાથના પણ તુલસીશ્યામ, જામાવાળા, ગીર ગઢડા, દુધાળા, ગીર નેશનલ પાર્કથી લઈ ખાંભા, અમરેલી, સાસણ ગીરના પંથકોની અંદર આવનારી કલાકોમાં વરસાદ જોવા મળી શકે. તો કચ્છની અંદર પણ છૂટાછવાયા જે આટલા પંથકો છે તે વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથેના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ મોડી સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન જોઈ શકો છો મિત્રો ડાંગ જિલ્લાની અંદર ડાંગના તાપી વ્યારા લાગુના વિસ્તારો હોય તો નર્મદા સુધીના જે અમુક પંથકો છે છૂટા છવાયા એ પંથકોની અંદર ઉમરપાડા, ડેડિયાપાડાના કે ત્યાં વાતાવરણમાં પલટો આવે ને હળવા મધ્યમ વરસાદી માવઠાથી હળવા વરસાદની સંભાવના. આ સાથે જ મોડી સાંજ દરમિયાન તમે જોઈ શકો છો મિત્રો મહેસાણા, અમદાવાદ આજુબાજુના વિસ્તારો હોય, ગાંધીનગર, માણસા, વિરમગામ આજુબાજુના વિસ્તારોથી લઈને મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ અને સુરેન્દ્રનગરથી મોરબી વચ્ચેના પટ્ટામાં પણ વાદળોના ગતિવિધિના કારણે ગાજવીજ થઈ શકે છે. ઉત્તર ગુજરાતની અંદર આ વાદળાઓ જોઈ શકો છો ધીમે ધીમે જતા નબળા પડે અને ત્યાર પછી ફરી ગુજરાત રાજ્યનું વાતાવરણ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં સતત વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. રાત્રિ દરમિયાન કોઈ પંથકોમાં ભારે વરસાદની સંભાવના નથી, પરંતુ બાર તારીખે ફરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો તીવ્ર વીજળીના કડાકા સાથેના હળવાથી મધ્યમ પ્રકારના માવઠાની સંભાવના રહેશે. બારમી મેના દિવસની આગાહી પર પણ આપણે નજર કરીએ તો તમે જોઈ શકો છો બાર તારીખે સૌરાષ્ટ્રની અંદર આજની જેમ જ જોઈ શકો જામનગર, પોરબંદર, આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ તો ભાવનગરના પણ કેટલાક ગ્રામ્ય પંથકોથી વરસાદ ગાજવીજવાળા શરૂ થઈ શકે છે, વાદળાઓની ગતિવિધિ. અને જામનગરથી રાજકોટ, સુરેન્દ્રનગર, આ સાથે મોરબી, બોટાદથી લઈ અમરેલી, ગીર સોમનાથના પંથકોની અંદર તીવ્ર મેઘગર્જના સાથે છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પણ નોંધાય. દક્ષિણી ગુજરાતની અંદર પણ બાર તારીખે એટલે કે સોમવારના દિવસે વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, નવસારીથી લઈ ઉમરપાડા, ડેડિયાપાડાથી મધ્ય ગુજરાતના છોટાઉદેપુર, રાજપીપળા સુધીના પંથકોની અંદર હળવું મધ્યમ માવઠાથી વાદળિયા વાતાવરણથી હળવો વરસાદ નોંધાય.
તો બાર તારીખે અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટું છવાયું વાતાવરણી પલટો આવી શકે. હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંતો અને કૃષિ આણંદ હવામાન વિભાગ તો બીજી તરફ નક્ષત્રની આગાહીને ચોમાસાની લઈને અપડેટ મેળવી લઈએ. ખાસ કરીને મિત્રો આ માવઠું પૂર્ણ થયા પછી ગુજરાત રાજ્યની અંદર આ મે મહિનાની અંદર જ ક્યારે માવઠું થશે તો મિત્રો તારીખ નોંધી લેજો. અંબાલાલ પટેલ તરફથી આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર ખાસ કરીને પચીસમી મેથી લઈ ચાર જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બનવાની સંભાવના રહેશે. તો પ્રી મોન્સૂન એક્ટિવિટી ચોવીસમી તારીખ પછી રાજ્યની અંદર વધે તેવી પૂરી સંભાવના છે ને જેને જોતા પચીસમી મેથી લઈ અને મિત્રો ત્રીસમી મેની વચ્ચે ફરી ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદની સંભાવના રહેશે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું કે આ વર્ષનું ચોમાસું વહેલું બેસી શકે એટલું જ નહીં, આ માવઠું પૂર્ણ થાય પછી મિત્રો હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. આણંદ કૃષિ હવામાન ખાતાની આગાહી મિત્રો પંદર તારીખથી લઈને વીસ તારીખની વચ્ચે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે હીટવેવની આગાહી છે. તો બીજી તરફ વીસ તારીખથી લઈ એકત્રીસમી તારીખની વચ્ચે વરસાદની આગાહી. વધુમાં આપને જણાવી દઈએ તો મિત્રો આઈએમડી તરફથી આ વર્ષે આ વર્ષનું ચોમાસું ચાર દિવસ ભારતની અંદર પોતાના નિર્ધારિત સમય કરતાં વહેલું બેસે તેવી જાહેરાત કરવામાં આવી છે. સત્યાવીસમી મેના દિવસે કેરળની અંદર ચોમું ચોમાસું પહોંચી શકે છે. તો મિત્રો આપણા ગુજરાત રાજ્યની અંદર પંદરમી જૂન પહેલાં આ વર્ષે વાવણી થઈ જાય તે પ્રમાણેની સંભાવના રહી શકે. વધુમાં આપને જણાવી દઈએ તો મિત્રો અત્યારે કૃતિકા નક્ષત્રનો પ્રારંભ આજ બપોર પછી શરૂ થઈ ચૂક્યો છે અને આ નક્ષત્ર પચીસમી મે સુધી ચાલશે. રાજ્યના ચોમાસાનું શરૂ થયેલું કૃતિકા નક્ષત્ર જેની અંદર વીજળીના કડાકા થાય તો ચોમાસું સારું રહે તેવા સંકેતો હોય છે ને જેમાં આપણે ભારે માવઠું ઉનાળાનું જે જોવા મળ્યું છે તેની અંદર મિત્રો ભરણી નક્ષત્ર ચાલતું હતું અને કહેવાય છે કે જો ભરણી નક્ષત્રની અંદર વરસાદ પડે તો એ ચોમાસા માટે સારો ગણાતો નથી અને ચોમાસાની અંદર દોષ ઉદ્ભવે છે ને આ દોષ જો કૃતિકા નક્ષત્રમાં ફરી પાછો વરસાદ પડે તો મિત્રો એ દોષ દૂર થતો હોય છે ને એ જ પ્રમાણે આ કૃતિકા નક્ષત્ર બેસી ગયાની સાથે જ રાજ્યના ઘણા ભાગોમાં વીજળી ઝબૂકી, ગાજવીજ અને માવઠું થયું તો ચોમાસાની અંદર એમની ભરણીવાળી કોઈ પણ દોષ ગતિવિધિ જોવા નહીં મળે તે પ્રમાણેની મિત્રો પ્રાચીન માન્યતા છે ને આ વર્ષનું ચોમાસું સારું રહે. હવા.